નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠાથી તલોદ ખાતે આજરોજ મહારાણી અહિલ્યાબાઈ હોલકરની ૩૦૦મી જન્મજયંતિ નિમિત્તે તલોદ શહેર અને તાલુકા ભાજપ દ્વારા તલોદ શહેર ખાતે શોભાયાત્રા. સાબરકાંઠાના તલોદ ખાતે મહારાણી અહિલ્યાબાઈ હોલકરની ૩૦૦મી જન્મજયંતિ નિમિત્તે તલોદ શહેર અને તાલુકા ભાજપ દ્વારા તલોદ શહેર ખાતે શોભાયાત્રા કાઢવામાં આવી. કાર્યક્રમમાં પ્રાંતિજ તલોદ ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર, તલોદ શહેર ભાજપ પ્રમુખ કૌશલ ગજ્જર, તલોદ તાલુકા ભાજપ પ્રમુખ કનકસિંહ ઝાલા, તલોદ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી રમીલાબેન ચાવડા, તલોદ નગરપાલિકા ઉપપ્રમુખ શ્રી મયુરભાઈ પારેખ, પૂર્વ શહેર પ્રમુખ શ્રી દામોદરભાઈ પટેલ તેમજ શહેર ભાજપના હોદ્દેદારો, નગરપાલિકાના કોર્પોરેટરો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો હાજર રહ્યા હતા. Reporter Paresh Sharma, SD news Gujarati, Talod, Sabarkantha.